કાલે મેડિકલ કેમ્પનું જે આયોજન છે, એના માટે અમદાવાદ રાજસ્થાન હોસ્પિટલના તમામ ડૉક્ટરો અહીંયા આવી રહ્યા છે, એ પણ સેવા આપી રહ્યા છે, એટલે સંપૂર્ણ નિઃશુલ્ક છે. અહીંયા બ્લડ ટેસ્ટ પણ થશે અને હાર્ટના સ્પેશિયાલિસ્ટ પણ આવે છે, સ્કિન માટેના, પેટ માટેના ફિઝિશિયન પણ આવે છે, હાડકાના ડૉક્ટર પણ આવે છે. એટલે ઘણા બધા ડૉક્ટરો, લગભગ તમામે તમામ દર્દના સ્પેશિયાલિસ્ટ અહીંયા આવશે. મોરબીથી પણ બસ મૂકેલી છે, માળિયા તરફથી પણ 2-3 બસો મૂકેલી છે. એવી રીતે 4-5 બસોની પણ અહીંયા આવવા જવા માટે નિઃશુલ્ક વ્યવસ્થા છે. અહીંયા નિદાન થશે અને જેને વિશેષ કોઈ ઓપરેશન કે કોઈ પણ સર્જરી બીજી કાંઈ પણ હશે, એને પછી રાજસ્થાન હોસ્પિટલમાં અમદાવાદ પણ વિનામૂલ્યે જ કરવામાં આવશે બધી સેવા. અને જેટલા પણ અહીંયા દર્દીઓ આવશે અને એની સાથે પણ જેટલા લોકો આવશે એ બધાને અહીંયા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ કેમ્પનો લાભ વધુને વધુ લોકો લે એવું આપ સૌને નિવેદન છે.